સુરતના સીંગણપોર વિસ્તારમાં હની ટ્રેપની ઘટના સામે આવી હતી. સીંગણપોર વિસ્તારમાં રહેતા રત્ન કલાકારને ફેસબુક ફ્રેન્ડે જહાંગીરપુરા રોઝ ગાર્ડનમાં મળવા બોલાવી યુવતીના પતિ સહિત 7 લોકો અપહરણ કરીને લઈ ગયા હતા. યુવકને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી 2 લાખની માંગણી કરી હતી. અંતે 70,000 આપવાનું નક્કી થતા યુવકને બપોર સુધી પૈસા લઈ આવવાનું કહીને જવા દીધો હતો. જો કે તેની પાસેથી 2500 રોકડા અને 2500 ઓનલાઈન લૂંટી લીધા હતા. સીંગણપોરમાં રહેતા રત્ન કલાકારે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપની ફરિયાદ નોંધાવી હતી, જેમાં નંદનીબેન, રામભાઈ, ચંદાબેન, હરેશ, ચંદ્રેશ, હિતેશ સહિત 7 જણા સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ 6 મહિના પહેલા ધાર્મિકને ફેસબુક ઉપર નંદનીએ ક્રિશિવ પાંડવ નામની આઈડી પરથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી મિત્રતા કેળવી હતી. શરૂઆતમાં ફોન પર વાત થતાં તેણીએ દવાખાનાના નામે 2 વાર 5,000 અને 3,000 ઓનલાઈન માંગ્યા હતા. બાદમાં રાત્રે પણ ફોન કરતા રત્ન કલાકારે નંદિનીનો નંબર બ્લોક કરી દીધો હતો. નંદની ટુ કોલર પરથી મિસ્ડ કોલ અને નોટિફિકેશન મોકલતી હતી, જેથી ધાર્મિકે કેમ ફોન કરો છો તેમ પૂછતા તેણીએ 5 મિનિટ મળવા બોલાવ્યો હતો. ધાર્મિક ઇસ્કોન સર્કલ પાસે મળવા ગયો હતો. નંદની તેને આશારામ આશ્રમની સામે રોઝ ગાર્ડનમાં લઈ ગઈ હતી. ગાર્ડનમાં આ ટોળકીએ અગાઉ ગોઠવેલા પ્લાન મુજબ ધાર્મિકનું અપહરણ કરીને લઈ ગયા હતા, જ્યાં ચંદ્રેશે નંદની અને તેનો પતિ હરેશ અને હિતેશ તેની પાસે આવીને નંદની સાથે કેમ ફરે છે કહી ગુનો દાખલ કરવાની ધમકી આપી હતી અને 2 લાખની માંગણી કરી હતી. ધાર્મિક રૂપિયા આપવાની ના પાડતા 70,000 આપવાનું નક્કી થયું હતું. બાદમાં તેના ખિસ્સામાંથી હરેશે રોકડા 50,000 રૂપિયા અને ઓનલાઈન 5,000 ટ્રાન્સફર કરી લીધા હતા. કુલ તેમની પાસેથી 55,000 પડાવી લેવાતા રત્ન કલાકારે સીંગણપોર પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે 7માંથી મુખ્ય આરોપી નંદિની, ચંદ્રેશ પાંડવ અને તેની પત્ની ચંદ્રાની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય 4 લોકોને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યો છે.
આજથી 3-4 મહિના અગાઉ મારા ફેસબુક આઈડી પર ક્રિશિવ પાંડવ નામની આઈડીમાંથી રિક્વેસ્ટ આવેલી. તે મેં એક્સેપ્ટ કરતાં એમાં મેસેજ આવેલા, તો મેં એમને પૂછતા જાણવા મળ્યું કે નંદની પાંડવ નામની યુવતી છે. તેમની સાથે થોડા દિવસ વાતચીત થઈ. બાદમાં તેણે મારી પાસેથી ઇમરજન્સીના નામે 2-3 વખત પૈસા માગેલા, તો મેં આપ્યા હતા. અને બાદમાં થોડા દિવસ બાદ બધી ઉલટી સીધી વાતો થવા લાગી, એટલે મેં એમને બ્લોક કરી દીધા. બાદમાં તે મને અવારનવાર અલગ અલગ નંબર પરથી કોન્ટેક્ટ કરતી. અંતે મેં કંટાળીને 1-2 દિવસ પહેલાં એમને પૂછેલું કે મારું શું કામ છે તારે, તને મારે આપણે કોઈ વાતચીત નથી કરવી. તો એમણે મને કહ્યું કે 5 મિનિટ ખાલી મળવું છે, તો તમે મળી જાઓ, એટલે બાદમાં હું તમને ક્યારેય ફોન કે મેસેજ કે એવું કંઈ કરીને પરેશાન નહીં કરું. તો હું એમને રાત્રે 9 વાગે ઇસ્કોન સર્કલે મળવા ગયેલો. ત્યાંથી તે મને રોઝ ગાર્ડન લઈ ગયા. રોઝ ગાર્ડને પહોંચતા ત્યાં 4-5 ઈસમો આવી ગયા અને તે મને ત્યાંથી ગાડી પર બેસાડીને વરિયાવ સર્કલ, વરિયાવ રોડ પર લઈ ગયેલા. ત્યાં મને મારી ધમકાવીને ખોટા ખોટા કેસ કરીને એવું બધી વાતચીત કરીને મારી પાસેથી 70,000 રૂપિયા સમાધાન પેટે માગેલા અને તે મેં કબૂલાત કરેલી. એ સમયે બાદમાં હું ખૂબ ડરી ગયો હતો, એટલે મેં મારા મિત્રને સવારમાં જાણ કરી કે આવી ઘટના મારી સાથે બની છે એમ. તો એણે મને હિંમત આપી, મને પોલીસ સ્ટેશને અરજી અપાવી, જહાંગીરપુરા પોલીસ સ્ટેશને. ત્યાંથી મને પોલીસ મિત્રોએ, પોલીસનો પરમાર સાહેબનો ખાસ મને ખૂબ સપોર્ટ મળ્યો અને એમણે મને હિંમત આપીને ત્યાંથી એવડે આરોપીઓને પકડવા માટેનું છટકું ગોઠવ્યું અને એમને આરોપીઓને પકડી લીધા છે. 3 આરોપી પકડાયા છે, નંદની પાંડવ, ચંદા પાંડવ અને હરેશ ચંદ્રેશ પાંડવ. હવે એવી તો કાંઈ ખબર નથી, પણ મારી પોલીસને એવી વિનંતી છે કે આવા લોકોને આકરીમાં આકરી સજા થાય એવી.
Bureau report, S24 news, Surat.